સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં વીજ વાયર તૂટતા ત્રણ ભેંસોના મોત નીપજ્યા. ખેડબ્રહ્મા શહેરમાં આજે વહેલી સવારે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં વહેલી સવારે શહેરના ભાટવાસ વિસ્તારમાં રહેતા સુરેશભાઈ વણઝારા કે જેઓની ત્રણ જેટલી ભેંસો ઘરથી થોડેક દૂર બાંધેલી હતી, જેના ઉપરથી વીજ વાયર પસાર થઈ રહ્યું હતું. ત્યારે વરસાદને લઈ ડીપીમાં ભડાકા થતા વીજ વાયર તૂટતા ભેંસો ઉપર પડતા ત્રણ જેટલી ભેંસોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જેને લઈ પશુપાલકના માથે આભ તૂટી પડ્યું હતું. ત્યારે આ બનાવ અંગે મામલતદાર કચેરી, નગરપાલિકા અને યુજીવીસીએલમાં જાણ કરવામાં આવી હતી. ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.